Friends, welcome to my channel Education Doctor, જેમાં આપણે ધોરણ બારની અંદર નામાના મૂળ તત્વો વિષયના ભાગ બેમાં પ્રકરણ છ રોકડ પ્રવાહ પત્રક વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, રોકડ પ્રવાહ પત્રક માટે અગાઉ પણ બે વિડીયો મેં મૂક્યા છે, જેમાં પહેલા વિડીયોમાં આપણે રોકડ પ્રવાહ પત્રકમાં સમાવિષ્ટ થતા પારિભાષિક શબ્દો તેમજ વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે કામગીરીની પ્રવૃત્તિ, રોકાણની પ્રવૃત્તિ અને નાણાકીય પ્રવૃત્તિનો અર્થ સમજ્યા અને તેમાં સમાવિષ્ટ થતા વ્યવહારોનો અભ્યાસ કર્યો. જ્યારે બીજા વિડીયોમાં રોકડ પ્રવાહ પત્રકની પ્રથમ પ્રવૃત્તિ કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ આપણે અભ્યાસ શરૂ કર્યો છે, જેમાં કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહમાં પ્રથમ વિડીયોની અંદર નફા નુકસાનના પત્રક અને નફાની ફાળવણીની વિગતોના આધારે જ્યારે રોકડ પ્રવાહ શોધવાનો હોય તો તે અંગેની સમજૂતી અને ઉદાહરણ દ્વારા સમજૂતી તમે મેળવી લીધી છે. હવે જે આજે આપણે બી ચાલુ મિલકતો અને ચાલુ દેવાના એટલે કે કાર્યશીલ મૂડીના ફેરફારને આધારે કઈ રીતના રોકડ પ્રવાહ શોધવામાં આવે છે કામગીરી કામગીરીની પ્રવૃત્તિમાં તેનો અભ્યાસ કરીશું. હવે મિત્રો, જ્યારે ચાલુ મિલકતો અને ચાલુ દેવાના ફેરફારને આધારે આપણે રોકડ પ્રવાહ શોધવાનો હોય ત્યારે ચાલુ મિલકતો અને ચાલુ દેવાનો આપણે પરિચય લઈ લેવો જોઈએ. તો સૌથી પહેલાં ચાલુ મિલકતો અને ચાલુ દેવામાં કઈ કયા વ્યવહારનો સમાવેશ થાય છે તેની એક ઝાંખી કરી લઈએ. સૌથી પહેલાં ચાલુ મિલકતો, જેની અંદર દેવાદારો, લેણી હુંડી, અગાઉથી ચૂકવેલ ખર્ચા, મળવાની બાકી આવક અને સ્ટોક ચાલુ મિલકતોમાં સમાવેશ થાય છે. જ્યારે ચાલુ દેવામાં લેણદારો, દેવી હુંડી, ચૂકવવાના બાકી ખર્ચા, અગાઉથી મળેલ આવક અને નહીં મંગાવેલ ડિવિડન્ડનો સમાવેશ થાય છે. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો, ચાલુ મિલકતોમાં એટલે કે રોકડ પ્રવાહમાં જ્યારે આપણે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ શોધી રહ્યા હોય ત્યારે રોકડ અને રોકડ સમકક્ષનો સમાવેશ થતો નથી. ખરેખર તો તે ચાલુ મિલકત છે, પરંતુ અહીં તેનો સમાવેશ થતો નથી, તેનું અલગ રોકડ પ્રવાહ પત્રક બને છે. હવે આગળ વધીએ મિત્રો. ચાલુ મિલકતો અને ચાલુ દેવાનો રોકડ અને રોકડ સમકક્ષ સાથે કેવો સંબંધ છે તેનો અભ્યાસ કરીએ. સૌ પ્રથમ ચાલુ મિલકતો અને રોકડ અને રોકડ સમકક્ષ વચ્ચેનો સંબંધ કેવો છે? તો કે વ્યસ્ત સંબંધ છે. ચાલુ મિલકતો વધે ધંધામાં તો રોકડ અને રોકડ સમકક્ષ ઘટે, જ્યારે ચાલુ મિલકતો ઘટે તો રોકડ અને રોકડ સમકક્ષ વધે છે. મિત્રો, જેવી રીતના ચાલુ મિલકતો વધે એટલે કે જ્યારે આપણે ઉધાર માલનું વેચાણ કરીએ તો આપણી રોકડ દેવાદારમાં એટલે કે અથવા તો લેણી હુંડીમાં ઉધાર વેચાણને કારણે રોકાઈ જાય છે, તેથી રોકડ અને રોકડ સમકક્ષ ઘટે છે. અને જ્યારે ચાલુ મિલકતો ઘટે છે, એટલે કે જ્યારે દેવાદારો કે લેણી હુંડીમાંથી આપણને નાણાં પરત મળે છે, ત્યારે રોકડ અને રોકડ સમકક્ષ વધે છે. તો આ થઈ ગયું ચાલુ મિલકતોની વાત. હવે ચાલુ દેવા અને રોકડ અને રોકડ સમકક્ષ વચ્ચે સીધો સંબંધ છે તે જોઈએ. ચાલુ દેવા વધે તો રોકડ અને રોકડ સમકક્ષ વધે, જ્યારે ચાલુ દેવા ઘટે તો રોકડ અને રોકડ સમકક્ષ ઘટે છે. આપણે એક ઉદાહરણ લઈએ. જો આપણે ઉધાર ખરીદી કરીએ તો નાણાં ચૂકવવા પડતા નથી, પરંતુ તેને લીધે આપણે એક લેણદારમાં વધારો થાય છે, તો રોકડ અને રોકડ સમકક્ષ આપણી પાસે જેટલી હોય તેટલી જ રહે છે. તેવી જ રીતના જ્યારે ચાલુ દેવા ઘટે, એટલે કે આપણે જ્યારે લેણદારને રકમ ચૂકવી દઈએ તો દેવું ઘટી જાય છે, તેની સામે લેણદારને રકમ ચૂકવીએ છીએ, તેથી રોકડ અને રોકડ સમકક્ષ ઘટે છે. હવે મિત્રો, આપણે રોકડ પ્રવાહ પત્રકની અંદર તેની શી અસર થાય તે જોઈએ. કામગીરીની પ્રવૃત્તિમાંથી રોકડ પ્રવાહ પર આપણે જ્યારે દાખલો ગણતા હોઈએ ત્યારે ચાલુ મિલકતો અને ચાલુ દેવાના વધારા ઘટાડાની શી અસર થાય છે તે જરા અભ્યાસ કરીએ. સૌથી પહેલાં છે ચાલુ મિલકતો. ચાલુ મિલકતો વધે ધંધામાં તો કાર્યશીલ મૂડીની પર જે અસર થાય તો વધે, પરંતુ રોકડ પ્રવાહ પત્રકમાં તે બાદ થાય છે. જ્યારે ચાલુ મિલકતો ઘટે તો કાર્યશીલ મૂડી ઘટે, પરંતુ રોકડ પ્રવાહ પત્રકમાં તે ઉમેરાય છે. તેવી જ રીતના ચાલુ દેવા વધે તો કાર્યશીલ મૂડી ઘટે, રોકડ પ્રવાહ પત્રકમાં તે ઉમેરાય છે. અને ચાલુ દેવા ઘટે તો કાર્યશીલ મૂડી વધે તો રોકડ પ્રવાહ પત્રકમાં તે બાદ થાય છે. મિત્રો, આ ખાસ યાદ રાખજો, આના આધારે જ આપણે રોકડ પ્રવાહ પત્રકનો દાખલો આગળ ગણવાના છીએ. પ્રિયંકા લિમિટેડની નીચે આપેલ વ્યવહારો પરથી કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહની કિંમત શોધો. અહીં એક ઉદાહરણ દ્વારા તમને આ એ ગયા ઉદાહરણમાં સમજાવી લીધું છે અને આ જે બી કે જેને આધારે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ આપણે શોધવાના છીએ. તો એક દાખલાની રકમ તમને સ્ક્રીન પર દેખાશે, જેની અંદર નફા નુકસાન ખાતું, કરવેરાની જોગવાઈ, પાઘડી, લેણદારો, દેવી હુંડી, લેણી હુંડી, દેવાદારો અને સામાન્ય અનામત બે હજાર ઓગણીસ અને બે હજાર વીસની વ્યવહારોની રકમ આપેલી છે. તો સૌથી પહેલાં મિત્રો, આપણે રોકડ પ્રવાહ પત્રક બનાવીશું, જેનો નમૂનો આ મુજબનો હશે. સૌપ્રથમ આપણે દાખલાની શરૂઆતમાં નફા નુકસાનની આખરની બાકી લખશું, જે છે પાંચ લાખ અઠ્યોતેર હજાર પાંચસો. આપણે બે હજાર વીસના આધારે તેની ગણતરી કરવાની હોય છે, એટલે સૌ પ્રથમ લખશું પાંચ હજાર અઠ્યોતેર પાંચ લાખ અઠ્યોતેર હજાર પાંચસો.
ત્યારબાદ તેમાંથી બાદ કરવાની નફા નુકસાનની શરૂઆતની બાકી ચાર લાખ સોળ હજાર. તો જે ચાલુ વર્ષનો નફો છે તે એક લાખ બાસઠ હજાર પાંચસો બનશે. આખરની બાકી છે પાંચ લાખ અઠ્યોતેર હજાર પાંચસો, જ્યારે શરૂઆતની બાકી છે ચાર લાખ સોળ હજાર. તફાવતની રકમ બનશે ચાલુ વર્ષનો નફો એક લાખ બાસઠ હજાર પાંચસો. હવે તેની અંદર ઉમેરવાનું છે બિન રોકડ ખર્ચાઓ, ફાળવણી અને જોગવાઈ, જે આપણે ગયા વિડીયોમાં જોઈ લીધું. તો સૌપ્રથમ કરવેરાની જોગવાઈ ચાલુ વર્ષની લખવાની હોય છે. ચાલુ વર્ષની કરવેરાની જોગવાઈ છે એક લાખ તેતાલીસ હજાર. ત્યારબાદ પાઘડી માંડીવાળી પાઘડી ગયા વર્ષની સત્તાણું હજાર પાંચસો હતી અને ચાલુ વર્ષે ગયા વર્ષની એક લાખ ત્રેવીસ હજાર પાંચસો હતી, ચાલુ વર્ષની સત્તાણું હજાર પાંચસો છે. તો પાઘડીની કિંમતમાં ઘટાડો થયો છે છવ્વીસ હજારનો, તે આપણે અહીં દર્શાવવાનો. સામાન્ય અનામત છે એ ગયા વર્ષે બે લાખ એકવીસ હજાર હતી, ચાલુ વર્ષે ચાર લાખ ત્રણ હજાર છે, તો તેની તફાવતની રકમ એક લાખ બ્યાસી હજાર જે અહીં આપણે દર્શાવવાની છે. કુલ ત્રણ વિગતોનો ઉમેરો થાય છે, તેથી તેનો સરવાળો થાય છે ત્રણ લાખ એકાવન હજાર. હવે ચાલુ વર્ષના નફામાં ઉમેરોની રકમ ઉમેરીએ એટલે પાંચ લાખ તેર હજાર પાંચસો સરવાળો થશે. તેમાંથી બાદ કામગીરીની બિન કામગીરીની આવકો હોય છે, પરંતુ આ દાખલાની રકમમાં કોઈ પણ બિન કામગીરીની આવક આપેલી નથી, તેથી ડેશ કરશું, નીલ કરશું અને જે જવાબ મળશે એ કાર્યશીલ મૂડીમાં ફેરફાર પહેલાંનો નફો એટલે કે રોકડ પ્રવાહ મળશે પાંચ લાખ તેર હજાર પાંચસો. તમે શરૂઆતમાં મિત્રો જોયું હશે કે એ અને બીને આધારે આ કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહ શોધવાનો હોય છે. એમાં એ સુધીની ગણતરી અહીંયા પૂરી થાય છે. હવે આપણે બી એટલે કે ચાલુ મિલકત અને ચાલુ દેવાની અસરો જોઈશું. સૌપ્રથમ ઉમેરવાનું છે ચાલુ મિલકતમાં ઘટાડો. તો ચાલુ મિલકતમાં કોનો કોનો સમાવેશ થાય છે? દેવાદારો અને લેણી હુંડીનો. દેવાદારો એક લાખ સત્તર હજારના હતા અને બે લાખ સુડતાલીસ હજારના થયા, મતલબ તેમાં કોઈ ઘટાડો નહીં પરંતુ વધારો થયો છે. જ્યારે લેણી હુંડી અઠ્યોતેર હજાર હતી એ બાવન હજાર થઈ ગઈની ગઈ છે, એ તેથી તેમાં છવ્વીસ હજારનો તફાવત આવે છે, મતલબ છવ્વીસ હજાર રકમ ઘટી છે. જ્યારે ચાલુ મિલકતોમાં ઘટાડો થાય ત્યારે તે ઉમેરવામાં આવે છે છવ્વીસ હજાર. તેવી જ રીતના ચાલુ દેવામાં જો વધારો થાય તો તે પણ ઉમેરવામાં આવે છે. ચા ચાલુ દેવાની અંદર લેણદારો અને દેવી હુંડી આ દાખલાની રકમમાં આપેલી છે, જેમાં લેણદારો એક લાખ તેતાલીસ હજારના હતા તે વધીને બે લાખ બાણું હજાર પાંચસોના થયા છે, મતલબ લેણદારોમાં વધારો થયો છે. એવી જ રીતના દેવી હુંડી છે એ સત્તાણું હજાર પાંચસોની હતી અને હવે અઠ્ઠાવન હજાર પાંચસોની થઈ ગઈ છે, મતલબ તેમાં ઘટાડો થયો છે. અહીં આપણે માત્ર ચાલુ દેવામાં વધારો જ નોંધવો છે એટલે માત્ર લેણદારોની જ અસર આપીશું એક લાખ ઓગણપચાસ હજાર પાંચસો, જે બંનેના બંને વર્ષના તફાવતની રકમ છે.
ઉમેરોની રકમ પ્લસ કરીએ એક લાખ પંચોતેર હજાર પાંચસો, તો જે રોકડ પ્રવાહ છે એ બની જશે છ લાખ નેવ્યાસી હજારનો. હવે આપણે બાદ કરશું ચાલુ મિલકતોમાં વધારો. ચાલુ મિલકતોમાં દેવાદારો છે જે એક લાખ સત્તર હજારના હતા, એમાંથી બે લાખ સુડતાલીસ હજારના થઈ ગયા, મતલબ એક લાખ ત્રીસ હજારનો વધારો થયો છે, તેને આપણે માઇનસ કરીશું. ત્યારબાદ ચાલુ દેવામાં ઘટાડો. ચાલુ દેવામાં અહીં માત્ર દેવી હુંડી જ છે, જે સત્તાણું હજાર પાંચસોની હતી એમાંથી અઠ્ઠાવન હજાર પાંચસોની થઈ ગઈ છે, એટલે ઘટાડો થયો છે ઓગણચાલીસ હજારનો, તે તો એ અહીં નોંધશું. એ બંનેનો સરવાળો થાય છે એક લાખ ઓગણસિત્તેર હજાર, જે છ લાખ નેવ્યાસી હજારમાંથી બાદ કરશું તો આપણને રકમ મળશે પાંચ લાખ વીસ હજાર, જેમાંથી આપણે ગયા વર્ષની કરવેરાની જોગવાઈ એટલે કે બે હજાર ઓગણીસની જોગવાઈ એક લાખ ઓગણપચાસ હજાર પાંચસોને બાદ કરશું તો કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો શુદ્ધ રોકડ પ્રવાહ આપણને મળશે ત્રણ લાખ સિત્તેર હજાર પાંચસો. તો મિત્રો, અહીં કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની બંને રીતોનો અભ્યાસ પૂરો થાય છે. હવે કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતો રોકડ પ્રવાહની ગણતરી કરતા હોઈએ ત્યારે સંપૂર્ણ એ અને બી બંને રીતને ભેગી કરી અને કઈ રીતના દાખલો ગણવાનો હોય છે તેના તબક્કાઓનો અભ્યાસ કરીએ. કામગીરીની પ્રવૃત્તિમાંથી ઉદ્ભવતા રોકડ પ્રવાહની ગણતરીના સૌપ્રથમ પહેલા તબક્કાની અંદર નફા નુકસાન ખાતું કે અનામત અને વધારાની જો રકમ આપી હોય, બંનેમાંથી કોઈ પણ એક આપી હોય તો આખરની બાકીમાંથી શરૂઆતની બાકીનો તફાવત શોધવાનો. આ તફાવતની રકમને પત્રકમાં સૌથી પહેલાં દર્શાવવાનું, જે આપણે ચાલુ વર્ષનો નફો ગણાશે. તેમાં બિન રોકડ વ્યવહારોને ચાલુ વર્ષના નફાની રકમમાં ઉમેરવાના, ત્યારબાદ નાણાકીય ખર્ચાઓને ચાલુ વર્ષના નફાની રકમમાં ઉમેરવાના. આ ત્રણેય વિગતોનો સરવાળો કરી લીધા બાદ બિન કામગીરીની આવકોને ચાલુ વર્ષના નફાની રકમમાંથી બાદ કરવાની. હવે મિત્રો, જો હવાલા કે વધારાની માહિતીમાં આપેલ વ્યવહારો જો કામગીરીના રોકડ પ્રવાહને અસર કરતા હોય તો તેને પણ તમારે ધ્યાનમાં લેવાના અને તેની પણ અસર બતાવવાની, દર્શાવવાની. જો રકમની અંદર આપેલ હોય તો આ ગણતરી થઈ ગયા બાદ ચાલુ મિલકતોમાં ઘટાડો અને ચાલુ દેવામાં વધારો ઉમેરવાનો અને જે સરવાળો આવે તેમાંથી ચાલુ મિલકતોમાં વધારો અને ચાલુ દેવામાં ઘટાડો બાદ કરવો. ત્યારબાદ જે રકમ મળશે તે કામગીરીની પ્રવૃત્તિમાંથી મળતો શુદ્ધ રોકડ પ્રવાહ તમને મળશે. મિત્રો, હવે પછીના વિડીયોમાં રોકાણની પ્રવૃત્તિ અને નાણાકીય પ્રવૃત્તિનો અભ્યાસ આપણે કરીશું.
મિત્રો, તમે જાણતા જ હશો, દર રવિવારે આ ચેનલ પર સામાન્ય જ્ઞાનના પ્રશ્નોનો એક વિડીયો હું મૂકું છું, જેમાં તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી સારી રીતે કરી શકો તેવા પ્રશ્નો તમને જવાબ સાથે સમજવા મળશે. Thank you friends. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે આ ચેનલ પર નવા હો તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.